નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. દિવાળીની રાત્રે સાવરકુંડલામાં જામે છે ગોરિયા યુદ્ધ. સાવરકુંડલામાં શિવાકાશી ફટાકડા નહીં, પરંતુ દેશી હર્બલ ફટાકડાથી ઉજવવામાં આવે છે દિવાળીનો પર્વ. ત્યારે એ ગોરિયા ફટાકડા શું છે તે જાણીએ સ્પેશિયલ રિપોર્ટમાં. ચીકુ જેવા ફળ આકારનું વૃક્ષ પર ઇંગોરિયા નામનું ફળ થતું હતું, પરંતુ હવે ઇંગોરિયાના વૃક્ષ લુપ્ત થતાં દોરી બનાવવાના કોકડાનો ઉપયોગ કરવામાં આવે છે. 10થી 15 રૂપિયાના કોકડા પાછળ મહિનાઓની મહેનત કારીગરો દ્વારા કરવામાં આવે છે. ત્યારે દેશભરમાં દિવાળીમાં લોકો ફટાકડા ફોડીને ઉજવણી કરતા હોય છે, પરંતુ અમરેલીના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે કંઈક અલગ જ નજારો જોવા મળે છે. અહીં લોકો ઇંગોરિયા યુદ્ધ કરીને ઉજવણી કરતા હોય છે. દિવાળીની રાત પડતા જ સાવરકુંડલાની બજારમાં લોકો સામસામે બે જૂથમાં વહેંચાઈ જતા હોય છે અને ત્યારબાદ એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દેખીતી રીતે જોખમી લાગતી આ રમતમાં સાવરકુંડલામાં કોઈ પણ વ્યક્તિ દાઝતા ન હોવાનો દાવો કરવામાં આવે છે અને દિવાળીની રાત્રે ખેલનારા ઇંગોરિયા યુદ્ધ માટે કારીગરો મહિનાઓ પહેલા ઇંગોરિયા તૈયાર કરવામાં લાગી જાય છે.
સાવરકુંડલા, પ્રકાશભાઈ ગેડિયા. જે આપ બોલો છો ઇંગોરિયા અને કોકડા, તો આ સાવરકુંડલા એક પ્રથમ આગવું સ્થાન છે ગુજરાતની અંદર. સાવરકુંડલામાં એક જ ઠેકાણે આજે રમત રમાતી હોય અને એ રમત આજે 2025માં સુરત, અમદાવાદ, મુંબઈ, રાજકોટ જેવા મોટા સિટીમાં પણ અહીંથી ઘણો આવો માલ અત્યારે હાલ જાય છે અને લોકો ત્યાં પણ આ ઇંગોરિયા કોકડાની રમત ખેલવાના છે એવું મારું માનવું છે. બનાવવાની અંદર બંને બાજુ પથ્થર લાગે, ત્યારબાદ આની અંદર કોલસાની ભૂકી મારવાની હોય. એ ભૂકી મારી અહીંયા એક નાનું એવું હોલ પડે, એ હોલ પાડીને જગાવવાનું હોય છે અને લોકો આમને સામને ફેંકમબાજી કરી અને આની રમતનો આનંદ દિવાળીના દિવસે રાતે 10થી 1 વાગ્યા સુધી દેવળા ગેટ ઉપર ખૂબ જ લોકોની મેદનીની વચ્ચે રમાતી હોય છે. નાના બાળકથી માંડી, લેડીઝથી માંડી જેન્ટ્સ, આમાં અનેક લોકો ભાગ લે છે.
ઇંગોરિયા યુદ્ધ સાવરકુંડલાની ઓળખ બની ગઈ છે. જ્યારે ઇંગોરિયા યુદ્ધની વાત આવે એટલે તરત જ સાવરકુંડલાનું નામ આવે. અમરેલીના સાવરકુંડલામાં છેલ્લા 8 દાયકાથી દિવાળીની રાત્રે એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકીને દિવાળીની ઉજવણી કરવાની અનોખી પરંપરા ચાલી આવે છે. સામાન્ય રીતે યુદ્ધ ગુસ્સાના ભાવ સાથે ખેલાતા હોય છે, પરંતુ દિવાળીની રાત્રે સાવરકુંડલા શહેરમાં ખેલાતું ઇંગોરિયા યુદ્ધ હસતા મોઢે ખેલવામાં આવે છે. લોકો નિર્દોષ ભાવ સાથે સામસામે એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દિવાળીની રાત્રે આ યુદ્ધ રાત્રિના 10 વાગ્યાથી વહેલી સવાર સુધી ચાલતું હોય છે. ત્યારે સાવરકુંડલામાં લોકો છેલ્લા 80 વર્ષથી દિવાળીની રાત્રે ઇંગોરિયાથી યુદ્ધ કરતા આવ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક દાયકાથી ઇંગોરિયાના વૃક્ષ ઘટી જતા ઇંગોરિયા મળવા મુશ્કેલ થઈ ગયા હતા. ત્યારે અહીંના લોકોએ ઇંગોરિયાના વિકલ્પમાં કોકડીમાં જે પુઠ્ઠાની ભૂંગળી આવે છે તેનો ઉપયોગ શરૂ કર્યો છે.
ઇંગોરિયા યુદ્ધમાં જે ઇંગોરિયા કે કોકડાનો ઉપયોગ કરવામાં આવે છે તેમાં ઠાસી ઠાસીને કોલસાની ભૂકી કરવામાં આવે છે. કોલસાની ભૂકી બાદ પથ્થર નાખવામાં આવે છે. ત્યારબાદ ડ્રીલની મદદથી એક હોલ કરવામાં આવે છે. દિવાળીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે સાવરકુંડલામાં લોકો અને કારીગરો ઇંગોરિયા તૈયાર કરવામાં વ્યસ્ત બન્યા છે. એક કોકડાની કિંમત 10થી 15 રૂપિયા આસપાસ મહેનત બાદ મળે છે તેવું કારીગરોએ જણાવ્યું છે. સાવરકુંડલામાં કોકડાથી રમત. આખા ભારતમાં માત્ર સાવરકુંડલામાં જ ઇંગોરિયાની યુદ્ધની રમત રમાય છે. પહેલાં ઇંગોરિયાથી રમાતી હતી, જો કે ઇંગોરિયાના વૃક્ષ લુપ્ત થવાના આરે હોવાથી હવે કોકડાથી રમત રમવામાં આવે છે. આ રમત એટલી બધી સારી છે કે જેને જોવા માટે ગુજરાતના બહારના લોકો પણ અહીં આવે છે. આ પરંપરા બહુ જૂની છે. એકબીજાની ઉપર કોકડા ફેંકતા લોકો મનોરંજન માણતા હોય છે. આજ સુધી કોઈને પણ જાનહાનિ નથી થઈ. 3-4 મહિનાથી કારીગરો તૈયારી કરતા હોય છે અને દિવાળીની રાત્રે સામસામે ખેલાય છે. આજ સુધી કોઈને જાનહાનિ નથી થઈ. 3-4 મહિનાથી કારીગરો આની તૈયારી કરતા હોય છે અને દિવાળીની રાત્રે સામસામે ખેલાય છે ઇંગોરિયા યુદ્ધ.